નકલીનો કાળો કારોબાર, ભોળી પ્રજાને અસલી નામે નકલી પધરાવાનો કાળો કારોબાર ચાલી રહ્યો છે. સુરતમાંથી નકલી મસાલા મળી આવ્યા તો રાજકોટમાં ફરાળી વાનગીઓમાં લોટ મેળવીને આસ્થા સાથે ખેલવાડનું કામ થઈ રહ્યું છે. જામનગરથી પણ તહેવાર ટાણે તંત્રએ દરોડા પાડીને અખાદ્ય જથ્થો ઝડપી પાડ્યો છે. જુઓ અખાદ્ય જથ્થાના કાળા કારોબારનો આ ખાસ અહેવાલ.
ગુજરાતમાં નકલી ખાદ્ય પદાર્થોનો કાળો કારોબાર ધમધમી રહ્યો છે. ભોળી પ્રજા અસલીના નામે નકલી વસ્તુઓ ખરીદી રહી છે. સુરતથી રાજકોટ અને જામનગર સુધી નકલી મસાલા, ફરસાણ અને મીઠાઈનો ધંધો પકડાયો છે, જેથી લોકોના આરોગ્ય અને આસ્થા સાથે ખેલ થઈ રહ્યો છે. સુરતના ઉધનામાં ફૂડ વિભાગે 28 જુલાઈએ દરોડા પાડી 21.11 લાખનો નકલી મસાલાનો જથ્થો જપ્ત કર્યો. મેગી અને એવરેસ્ટ જેવી બ્રાન્ડેડ કંપનીઓના નામે નકલી મસાલા બનાવવામાં આવતા હતા. ફૂડ એનાલિસ્ટે આ નમૂનાઓને અનસેફ જાહેર કર્યા છે. આરોપીઓ સામે ફરિયાદ નોંધાઈ અને ધરપકડ પણ થઈ છે.
આપણે પ્લોટ નંબર 21, પહેલા માળે, ચામો ઇન્ડસ્ટ્રીઝ, ઉધના ખાતે રેડ પાડવામાં આવી હતી, જ્યાં Everest chicken mix masala powder અને મેગી મસાલા મ્યુઝિકનું ત્યાં વેચાણ થતું, પેકિંગ કરીને વેચાણ થતું હતું, જેથી એમના નમૂના લેવામાં આવ્યા હતા અને આપણે નમૂના લઈ પબ્લિક હેલ્થ લેબોરેટરી, સુરત મહાનગરપાલિકા મોકલવામાં આવેલ અને ત્યાંથી એ નમૂનાના પૃથ્થકરણ અહેવાલ આવવાથી એ અનસેફ જાહેર કરવામાં આવ્યા છે.
પવિત્ર શ્રાવણ માસમાં ઉપવાસ કરતા ભક્તોની આસ્થા સાથે પણ છેતરપિંડી થઈ છે. રાજકોટના જલારામ ફરસાણમાં ફરાળી પેટીસમાં મકાઈનો લોટ મળી આવ્યો છે, જે ઉપવાસમાં ખાઈ શકાતો નથી. ફૂડ વિભાગે 85 કિલો વાસી પેટીસ અને 5 કિલો મકાઈના લોટનો જથ્થો સ્થળ પર જ નાશ કર્યો હતો.
જી, આપણે જે મકાઈમાં લોટ વાપરતા હોય છે, ફરાળી ન ગણાય એટલા માટે આપણે તેનો તમામ જથ્થાનો નાશ કરીએ છીએ, કારણ કે પાછળથી પછી વેચાણ થઈ શકે એટલા માટે. એ સિવાય દાજ્યું તેલથી માંડીને બીજા કોઈ પણ રો મટીરિયલ છે એનું ટેસ્ટિંગ આપણે લેબમાં કરતા હોઈએ છીએ.
જામનગરમાં પણ ફૂડ વિભાગ એલર્ટ મોડ પર છે. તહેવારોની સિઝનમાં મીઠાઈ અને ફરસાણની દુકાનો પર દરોડા પાડવામાં આવ્યા. પેંડા, બરફી અને ગુલાબજાંબુના નમૂના લઈ વડોદરાની લેબમાં પરીક્ષણ માટે મોકલાયા છે. આ કાર્યવાહીથી વેપારીઓમાં ફફડાટ ફેલાયો છે.
ઉપવાસ અને ફરાળને લગત ખાદ્ય પદાર્થોના નમૂના લેવામાં આવ્યા છે. તદુપરાંત આજરોજ મીઠાઈ જૂના રેલવે સ્ટેશન રોડ પર આવેલી મીઠાઈ દુકાનોમાંથી અત્યારે વ્હાઇટ પેંડાના નમૂના લેવાની કામગીરી ચાલુ છે અને આ કામગીરી તહેવારો દરમિયાન ચાલુ રાખવામાં આવશે.
આ ઘટનાઓએ ગુજરાતના ખાદ્ય બજારમાં નકલી પદાર્થોના વધતા જોખમની ઘંટડી વગાડી છે. ફૂડ વિભાગની આ કાર્યવાહી આવકારદાયક છે.
પરંતુ શું આવા નકલી ધંધાને સંપૂર્ણ રીતે રોકી શકાશે?